ઘરશાળા સંસ્થા સંચાલિત બાલમંદિર વિભાગનો શિયાળુ રમતોત્સવ વાલીઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો. બાલમંદિરના ક્લાસના બાળકોએ જુદી જુદી રમતો રમાડવામાં આવી હતી. રમતોત્સવ વિશેની માહિતી પ્રિન્સિપલ શ્રી હિરણાક્ષીબેન મકવાણાએ આપી હતી.
અ, ઘરશાળા સંસ્થા સંચાલિત ઘરશાળા બાલઘર બાલ મંદિરમાં આચાર્ય તરીકે હિરણાક્ષીબેન મકવાણા. આજે અમારા બસો ને પચીસ બાળકોનું સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી છે, જેમાં આપણે બાલઘરથી માંડી અને બાલવાટિકાના દરેક બાળકો, બે વર્ષથી લઈને છ વર્ષ સુધીના બાળકો માટે અલગ અલગ સ્પોર્ટ્સ ડેની રમતો રાખવામાં આવી છે, જેમાં બાલઘરના વાલીઓ પણ એમાં ભાગ લેવાના છે. અને આ દર વર્ષે અમે આ રીતે કાર્યક્રમ કરીએ છીએ અને બહોળી સંખ્યામાં વાલીઓ અને બાળકો ભાગ લે છે અને શિક્ષકો પણ તેમાં ખૂબ જ આનંદ સાથે એમાં રમતો રમે છે. તો હું આપ સૌને ગર્વથી લાગણી અનુભવું છું કે ઘરશાળા સંસ્થામાં આવા નવા નવા પ્રયોગો સાથે અમે અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવતી રહીએ છીએ. તો આમાં આ ભાગ લ્યો અને તમારા બાળકોને પણ આવનારી પ્રવૃત્તિઓમાં ભાગ લેવડાવો. આભાર. આ સંસ્થાના અમારા પ્રમુખ શ્રી મેહુલભાઈ શાહ, અ, ઘરશાળા અંગ્રેજી માધ્યમના ટ્રસ્ટી શ્રી અ, મુકેશભાઈ જોધવાની, બાલ મંદિર વિભાગના ટ્રસ્ટી શ્રી ગૌરવભાઈ શેઠ, આ ત્રણ અ, ટ્રસ્ટીઓએ આ કાર્યક્રમને આગળ ધપાવવા માટે અને અલગ અલગ એક્ટિવિટીઓ કરાવવામાં અમને ખૂબ અને સહ સાથ સહકાર આપે છે. અને આ સંસ્થાની અંદર ગમે ત્યારે અમારે દરેક શિક્ષકો કે આચાર્યોને કાંઈ પણ એક્ટિવિટી કરવી હોય તો સંસ્થાના વડા તરીકે અમને ક્યારેય ના નથી પાડી, પણ બને એટલું અમે એક્ટિવિટી કરીએ, આગળ રહીએ અને સાથ સહકારમાં હંમેશા એ લોકો આગળ રહે છે. તો હું દરેક વ્યક્તિઓનો, દરેક ટ્રસ્ટીઓનો આભાર માનું છું.